અમરેલીમાં ફોરવે રોડની કામગીરી દરમિયાન મંજૂરી વગર એજન્સીએ વૃક્ષો કાપી નાખતા વન વિભાગની ટીમ મેદાને ઉતરી છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ચારનાળા ચોકડીથી જાફરાબાદ શહેર સુધીના નવા ફોરવે રોડ મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં એકસો તેતાલીસ કરોડના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા નવા ફોરવે રોડને મંજૂર કરવામાં આવ્યો છે અને આ માટે ખાનગી કનકેશ્વરી એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. નવા ફોરવે રોડના નિર્માણ માટે એજન્સીએ કોઈપણ જાતની મંજૂરી વગર વૃક્ષો કાપવાની શરૂઆત કરતા વૃક્ષ પ્રેમીઓમાં ખચકાટ ઊભો થયો હતો. મશીનો દ્વારા જૂના વૃક્ષોનું નિકંદન કરવામાં આવતા લોકોએ આ કામગીરી સામે વિરોધ વ્યક્ત કર્યો છે. કનકેશ્વરી એજન્સી દ્વારા કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર મનમાનીથી રોડ પર વૃક્ષનું નિકંદન કર્યું હતું, જેને પગલે સામાજિક આગેવાનો અને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગની ટીમે કોઈપણ મંજૂરી ન હોવાનું ધ્યાને આવતા મશીનો અટકાવી કામગીરી અટકાવી દીધી હતી અને તાત્કાલિક કાર્યવાહી કરવાની શરૂઆત કરી હતી.
મારું નામ દાખડા જયદીપ છે, સામાજિક કાર્યકર્તા, રાજુલા. આજે ચારનાળાથી લઈ અને જાફરાબાદના બંને રોડના બંને કાંઠે લગભગ બે કિલોમીટર જેટલા રસ્તા ઉપર લગભગ લાખો વૃક્ષો, જે આજથી ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વર્ષ જૂના જે વૃક્ષો છે, પીપળાના વૃક્ષો છે, લીમડાના છે, આ સિવાય બાવળ છે, દેશી બાવળ છે, આવળ છે, એવા ઇમારતી વૃક્ષોનું આજે સંપૂર્ણ નિકંદન કાઢવામાં આવ્યું છે. અને એમાં જોવા જેવી વાત એ છે કે આ આખી જે પ્રક્રિયા છે એ સમગ્ર પ્રક્રિયામાં ક્યાંય પણ તમામ નિયમોને નેવે મૂકવામાં આવ્યા છે. જંગલ ખાતાની એક પણ પરમિશન આ લોકો પાસે છે નહીં, ટેન્ડરની કોઈ પણ પ્રક્રિયા આ લોકોએ કરેલી નથી અને વગર પરમિશને આ આ તો બે કિલોમીટર કાઢ્યા, બાકી આગળ આને બાવીસ કિલોમીટર હજી બીજા વૃક્ષો કાપવાની પણ તૈયારીઓ છે. તો આ તો કેવો કહેવાય, જો ખેડૂતો એક પણ વૃક્ષ કાપે તો એને તાત્કાલિક દંડની વસૂલાત કરવામાં આવે છે, એના ઉપર ગુનો ગુનો દાખલ કરવામાં આવે છે ને આ કાયદેસર કોઈ પણ નિયમો કે પરિપત્રો કે કોઈ પણ મંજૂરીનો એક લેટર ન હોવા છતાં લાખો વૃક્ષો આજે કાપી નાખ્યા, છતાં પણ આજે એના ઉપર કોઈ પણ ગુનો દાખલ કર્યો નથી. આજે આ જે હિટાચી આપ જોઈ રહ્યા છો એ.
Dharmesh Mehta, S twenty four news, Amreli.